ગઢડા તાલુકાના જરગલી ગામે આજરોજ જરગલી ગામના સમસ્ત કોળી સમાજ દ્વારા મંગલવિવાહનુ આયોજન કરવામાં આવ્યું. જરગલી ગામના કોળી સમાજના આગેવાનો મેઘજીભાઈ ભીખાભાઈ પરમાર, કથડભાઈ ડાયાભાઈ પરમાર, રામજીભાઈ ભીખાભાઈ પરમાર, કાળુભાઈ ભાવુભાઈ પરમાર, ગામના સરપંચ માનભાઈ પરમાર તથા ગીરગઢડાના સરપંચ કરશનભાઈ ભાલિયા, પીછવી ગામના સામાજિક કાર્યકર્તા અરવિંદભાઈ જેઠવા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે 17 દીકરીએ પ્રભુતામાં પગલાં પડ્યા હતા. આ પ્રસંગે 17 દીકરીને મહાનુભાવોએ આશીર્વાદ આપ્યા હતા. શાંતિપૂર્વક કાર્ય પૂર્ણ કરાયું હતું. સંવાદદાતા જોરુભાઈ જેઠવા, DIU MIRROR NEWS, Gadhada.
આપણે જરગલી ગામની અંદર કોળી સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 17 દીકરીઓ આજે પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહી છે. સામાજિક કાર્ય જે અમે છેલ્લા 17 વર્ષથી કરતા આવ્યા છીએ, જેની પ્રેરણા લઈને આજે ગીરગઢડા તાલુકા તથા ઘણા તાલુકાઓની અંદર આવા સરસ મજાના કાર્ય થતા આવ્યા છે.